સુરતમાં એક તરફ પ્રેમની અભિવ્યક્તિનો દિવસ ગણાતા વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે બીજી તરફ એક યુવકને પ્રેમમાં દગો મળ્યો હોવાની હકીકત સામે આવી હતી. વેડ રોડ વિરમનગર સોસાયટીમાં રહેતા યુવકને ભાડુઆત મહિલાએ પ્રેમજાળમાં ફસાવીને પ્રેમી સાથે મળીને મકાન વેચવામાં આવેલા રોકડા રૂપિયા છન્નું પોઈન્ટ ચુમ્માલીસ લાખ ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. વેડ રોડ વિરામનગર સોસાયટીમાં રહેતા યુવકને ભાડુઆત મહિલાએ પ્રેમજાળમાં ફસાવીને પ્રેમી સાથે મળી મકાન વેચવામાં આવેલા રોકડા રૂપિયા છન્નું પોઈન્ટ ચુમ્માલીસ લાખ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઠગ મહિલાના પ્રેમજાળમાં ફસાયેલા યુવકને ચોરી અંગે જાણ થતાં તેના પગ તળે જમીન સરકી ગઈ હતી. હાલ પ્રેમી સાથે ચોરી કરી નાસી જતી પ્રેમિકાના સીસીટીવી સામે આવ્યા છે, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. દિલીપે ઘરે આવીને ફોન કરતા જયશ્રીનો મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. શંકા જતા ઘરના દરવાજાનું તાળું તોડી તપાસ કરતા મકાન વેચવામાં આવેલા રોકડા છન્નું પોઈન્ટ ચુમ્માલીસ લાખ રૂપિયા ગાયબ થયા હતા અને જયશ્રી અને તેનો પ્રેમી શુભમ બંને જણા મોબાઈલ બંધ કરીને ભાગી છૂટ્યા હતા. આથી આ બંને જણાને ભેગા મળીને રૂપિયા ચોરી ભાગી ગયા હોવાનું બહાર આવતા દિલીપ ઉકાણીએ બંને સામે ફરિયાદ નોંધાવી હતી.